અંકલેશ્વરમાં બે અલગ અલગ સ્થળોએથી ગાંજાનો 10 કિલો જથ્થો ઝડપી પાડ્યો હતો. રૂપિયા 1.36 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ઈટીએલ ચોકડી જવાના માર્ગ ઉપર ગલ્લામાં મહિલા માદક પદાર્થનું ગાંજાનું વેચાણ કરતી પર પ્રાંતીય મહિલા ઝડપાઈ હતી. અંકલેશ્વરના બે અલગ અલગ સ્થળેથી અંદાજે 10 કિલોથી વધુનો ગાંજો મળી કુલ 1.63 લાખનો મુદ્દામાલ સાથે પોલીસે મહિલા સહિત બે ઈસમોને ઝડપી પાડ્યા હતા. ભરૂચ એસઓજીએ સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ એશિયન પેઇન્ટ ચોકડીથી ઈટીએલ ચોકડી જવાના માર્ગ ઉપર ગલ્લામાં મહિલા માદક પદાર્થ ગાંજાનું વેચાણ કરે છે, તેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી 3.512 કિલો એટલે કે 35,000નો ગાંજો તેમજ રોકડ મળી કુલ 86,000થી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને મૂળ યુપી તેમજ હાલ જીતાલી ગામની સ્વીટ ડ્રીમ સોસાયટીમાં રહેતા બુલબુલ દેવી રાજેશ મંડલને ઝડપી પાડી હતી. તો બીજી તરફ અંકલેશ્વર નાંદડા ગામની ખોડિયારનગર સોસાયટીના મકાન નંબર એ 62ની આગળ ઓટલા પાસે બનાવેલ ફૂલ છોડ વાવણીવાળી જગ્યામાં ગેરકાયદેસર નશાકારક વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાનો લીલો છોડ ઉગાડવામાં આવ્યો છે, તેવી બાતમીના આધારે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે દરોડા પાડી સ્થળ પરથી ગાંજાનો છોડ 7.700 કિલોગ્રામ મળી કુલ 77,000નો મુદ્દામાલ કબજે કર્યો અને મૂળ બિહાર તેમજ હાલ ખોડિયારનગર સોસાયટીમાં રહેતો જીતેન્દ્ર કુમાર દેવલાલ પ્રસાદને ઝડપી પાડ્યો હતો.